મિત્રો, આપણે અત્યારે છીએ Halvad શહેરમાં જ. Halvad શહેરનો વોર્ડ નંબર ચાર છે, ત્યાં આગળ જે કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર આવેલું છે તેની આગળ ધનાડા તરફ રેલવે ટ્રેક ઉપર આજે સવારના સાતથી સાડા સાત વાગ્યાની વચ્ચે એક પરપ્રાંતીય મજૂર છે, તેનું રેલવેને અડફેટે આવી જતા મોત નીપજ્યું છે. આ જે યુવાન છે, આમ તો છત્રીસેક વર્ષનો યુવાન છે, બાજુની જ એક વાડી છે ત્યાં આગળ મજૂરી કામ કરતો હતો. ગઈકાલે સાંજે જ્યારે હટાણું કરવા Halvad ગયો હતો ને ત્યાર પછી હટાણું કરીને વળી પાછો રિટર્ન ઘરે ન ફર્યો એટલે પરિવારજનોને પણ તપાસ કરી રહ્યા હતા. તેવામાં ખબર પડી કે વાડીના શેઢે જ, એટલે કે વાડીની બાજુમાંથી જ જે રેલવે ટ્રેક પસાર થાય છે, જે રેલવેના પાટા પસાર થાય છે, ત્યાં આગળ આજે સવારના આજે યુવાન છે, ઉંમર વર્ષ છત્રીસ છે, આમ તો જેતપુર તાલુકો છે છોટાઉદેપુર જિલ્લાનો, ત્યાંનો આ યુવાન છે, પરિવાર સાથે અહીં મજૂરી કામ કરવા માટે આવ્યો હતો અને ગઈકાલે સાંજે હટાણું કરવા માટે Halvad ગયો હતો અને ત્યાર પછી ઘરે જ નહોતો આવ્યો, એટલે તપાસને કરવામાં આવી રહી હતી કે આ યુવાન ગયો છે ક્યાં, અને ત્યાર પછી આજે સવારમાં ખબર પડી કે આ યુવાન રેલવેની અડફેટે આવી ગયો છે અને વાડીની બાજુમાં જે રેલવેના પાટા પસાર થાય છે ત્યાં આગળ રેલવેની અડફેટે આવી ગયો છે અને એનું મોત જે છે નીપજ્યું છે. મૃતક યુવાનનું નામ છે દિનેશભાઈ રણછોડભાઈ નાયક, ઉંમર વર્ષ છત્રીસ, રાજપર ગામ છે, તાલુકો જેતપર જેતપુર છે અને છોટાઉદેપુર જિલ્લાનું આ છે, છોટાઉદેપુર જિલ્લાનું. ના મજૂરી કામ કરવા માટે આજે દિનેશભાઈને એનો પરિવારને જે છે એ અહીં Halvad આવ્યા હતા. મેરાભાઈ ભરવાડ છે તેની વાડીએ એકાદ મહિનાથી મજૂરી કામ કરતા હોવાની પણ જે કંઈ માહિતી છે મળી છે. આ બનાવના પગલે રેલવે પોલીસના જે જવાનો છે તે પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. સાથે જ Halvad પોલીસ સ્ટેશનના જે પોલીસ જવાનો છે એ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે અને હાલ અત્યારે જે કંઈ પ્રાથમિક તપાસ છે તે તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ આ મૃતક યુવાન છે તો એના પરિવારજનોને પણ અત્યારે અહીં છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરશું. આવો આવો, ભલે. શું નામ તમારું?
ખેમદાસ.
ખેમદાસભાઈ, આ દિનેશભાઈ ને તમે બધા સગા થાવ
સગા નહીં પણ જોડે રહીએ છીએ દાડી કરવામાં.
અને કેટલા ટાઈમથી દિનેશભાઈ તમે બધા અહીં મજૂરી કામ કરવા આવ્યા હતા?
એક મહિનો થઈ ગયો.
મહિનો થયો.
હા હા, કપાસ વીણવા.
કપા વીણવા આવ્યા હતા? મૂળ ક્યાંના?
રાજપુર.
રાજપુર, છોટાઉદેપુર જિલ્લાનું.
હા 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 હા, એક મહિનો થઈ ગયો.
મહિનો થયો. દિનેશભાઈના લગ્ન નહીં થયેલા?
થેલા છે, બૈરું છે, છોકરા ત્રણ છે.
હમ બાજુની જ અહીંયા વાડીએ રે.
હા, બાજુની વાડીમાં.
તો પછી હમણાં જાણવા મળ્યું હતું કે હટાણું કરવા માટે Halvad ગયા હતા, પછી ઘરે આયા જ નહીં, તો રાતે તપાસ કરતા હતા, ગોતતા હતા તમે
રાતે તપાસ કરેલી કરેલી રાતે બી તપાસ કરેલી પણ મહિલા નહીં.
મહિલાની?
હમ.
હમ
તો સવારમાં ખબર પડી, પેલા ગાર્ડ ભાઈ આયા ને અહીં દોડતા દોડતા, તો અમે ત્યાં કપાસ હાટી વેણતેલા ને તો ત્યાંથી જોયું શું થયું એમ જોવા આવ્યા તો તો હમણાં ખબર પડી અમને.
હમ હમ બરોબર, કે આ કપાઈ ગયા.
હમ.
આ બીજા હે ને પરિવારજનોને અહીંયા કોઈ
બીજા હવે છે પણ વાડી પર છે.
બધા વાડીએ.
હમ.
હમ મહિના દીથી ને દાયત મજૂરી કરવા, નહીતર ત્યાં જતા છોટાઉદેપુર જિલ્લામાં.
હા હા હા,
હમ
ઘરે જ હતા.
ઘરે જ હતા.
આ મજૂરી કામ કરવા માટે જે છે મિત્રો આ નાયક પરિવાર અહીં હળવદ મેરાભાઈની વાડી ત્યાં આગળ જે છે મજૂરી કામ કરવા માટે આવ્યા હતા. દિનેશભાઈ રણછોડભાઈ નાયક, ઉંમર વર્ષ છત્રીસ, જેતપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહે છે, છોટી ઉદેપુર જિલ્લામાં. અને એકાદ મહિનાથી જે છે મજૂરી કામ કરવા માટે અહીં હળવદ આવ્યા હતા અને ગઈકાલે સાંજે અટાણું કરવા માટે જે છે હળવદ સિટીમાં ગયા અને ત્યારે જે છે ત્યાર પછી ઘરે પરત ન ફેર્યા, એટલે પરિવારજનોને પણ રાત્રિના સમયે શોધખોળને કરતા હતા, જો કે હા શોધખોળને કરતા હતા. અને પછી આજે સવારમાં ખબર પડી કે દિનેશભાઈ તો રેલવેની અડફેટે આવી ગયા છે, એમનું મોત થયું છે, હાથ બે કપાઈ ગયા, પગને કપાઈ ગયા છે. અને એના જે કહે છે મૃતકના ભાઈની પણ આવે છે. એટલે આ બનાવની જે કંઈ જાણ છે એ પરિવારજનોને એને પણ કરવામાં આવી હતી. આ રેલવે પોલીસના પણ જવાનો તમે મિત્રો જોવો છો. તેની સાથે હળવદમાં જે રેલવે ટ્રેક ઉપર જે કંઈ અકસ્માતો એ કપાઈ જવાના આવા જે કંઈ બનાવો છે, કારણ કે પહેલાં એક પટ્ટી હતી, હવે ડબલ થઈ ગઈ છે, એટલે એ પણ લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે કે જ્યારે તમે રેલવેનો પાટો ક્રોસ કરતા હોય તો એક બાજુ આપણે જોઈ, કારણ કે આ ડબલ પટ્ટી થઈ ગઈ છે, એટલે એ પણ સાવચેતી રાખવી જરૂરી છે. રાત્રિના તો નહીં, પરંતુ વહેલી સવારમાં જે આ છે આ યુવાન દિનેશભાઈ રણછોડભાઈ નાયક એ રેલવેની અડફેટે આવી ગયો હોય એવી માહિતી છે. અત્યારે જે મૃતક છે એના ભાઈ જે છે એને પણ હમણાં જાણ કરી હતી ને એ પણ આવ્યા છે. આ રેલવે પોલીસના જવાનો છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરી.
हिंदी में बोलेंगे।
હા, હિન્દી મેં ચલેગા. ક્યાં હુઆ થા વો બતાવો.
ये हमारे को स्टेशन मास्टर Halvad ने सूचना दिया था कि किलोमीटर पाँच पाँच छः सौ उनसठ के सत्रह के लगभग सुबह के टाइमिंग का सात बावन पे सूचना दिया था कि धनाला Halvad के मध्य एम आर ओ एक व्यक्ति रन ओवर हुआ है। किसी गाड़ी के गार्ड ने सूचना दिया था उनको, ऐसे बताया। तो अभी प्राथमिक उपचार जांच जारी है, सिटी पुलिस द्वारा भी इसकी प्राथमिक जांच जारी है। अभी इसका परिवार वाले आने के समय आने वाले हैं तो उनसे पता चलेगा कि क्या मामला था और कब क्या हुआ था, घर से कब निकले थे अभी क्लियर पता नहीं हो पाया है। तो प्राथमिक जांच अभी जारी है।
તો એ પણ મિત્રો વાત થઈ ઘરેથી ક્યારે, એટલે એ કંઈ જે પ્રાથમિક તપાસ છે તે તપાસ રેલવે પોલીસને, આપણી સિટી પોલીસ, એટલે હળવદ તો સિટી ગ્રામ્ય જુદું છે નહીં, એક જ પોલીસ સ્ટેશન છે, એટલે એ પણ તપાસ કરશે કે ખરેખર ઘટના શું હતી. કારણ કે અત્યારે જે જાણવા મળે છે કે સાંજે અટાણું કરવા ગયા અને પછી આયાને ગોતતા હતા અને સવારમાં ખબર પડી કે અહીં વાડીના શેઢે જ રેલવે ટ્રેક પસાર થાય છે, ત્યાં આગળ આ દિનેશભાઈનો મૃતદેહ જે છે રેલવેમાં રેલવેની અડફેટે આવી જતા મૃત્યુ થયું છે. તો ત્યાર પછી જે છે આ પોલીસ જવાનોને બધા આયા, એના પરિવારજનોને પણ આયા છે. આપણે થોડીક એમની સાથે પણ વાત કરશી. આવો, શું નામ તમારું?
નરેશ.
નરેશભાઈ, તમે અહીંયા જ રહો છો કે ધાંગધ્રા?
ના, ધાંગધ્રા. ગાજનવા.
ગાજણવાવ રહો ધાંગધ્રા, ત્યાં આગળ મજૂરી કામ નહીં કરો?
હા, મજૂરી કરું.
કેટલા ભાઈ હતા તમે અને દિનેશભાઈની?
બે જ ભાઈ.
તમે ને દિનેશભાઈ.
હા.
દિનેશભાઈ અહીં કેટલા ટાઈમથી મજૂરી કામ કરતા હતા?
અહીંયા કપાવીને આવ્યા હતા છૂટકમાં, મહિનો મહિનો થવા આવ્યો છે, મહિનો થવા આવ્યો છે.
તમે ગાજણવાવ બાજુ કામ કરતા?
હા.
હા હા.
એટલે આ ખબર મળી કે સવારે ફોન આવ્યો એટલે હું આવ્યો.
બધા આયા તા ભેગા જ છોટા ઉદેપુરથી બધા?
ના, એ હમણાં મહિનો થયો આવ્યો ને મેં ઉનાળેથી ભાગી કર ભાગે ખેતી.
તમે ભાગમાં રાખો વાડી.
હમ.
હમ.
એટલે પછી આવ્યો.
કેટલા દીકરા દિનેશભાઈને?
દિનેશભાઈના બે ને એક દીકરી.
ત્રણ સંતાન છે એમ.
હમ. ત્રણ.
હમ. નાના એ છે ને, કારણ કે દિનેશભાઈની ઉંમર જ છત્રીસ વર્ષની છે હજી.
હમ. નાના નાના જ છે.
તમે
નાનો નાનો, દિનેશથી નાનો ભાઈ.
તમે ઓકે.
હમ.
તો હાલ જે કંઈ તપાસ છે મિત્રો એ પ્રાથમિક કરવામાં આવી રહી છે, ત્યાર પછી ખબર પડશે કે દિનેશભાઈનું મૃત્યુ જે છે કયા કારણોસર થયું હતું, એટલે રેલવે અડફેટે આવી ગયા હતા કે પડતું મૂક્યું હતું, શું કંઈ હતું એ પોલીસ તપાસ કરશે ને ત્યાર પછી ખબર પડશે. આભાર મિત્રો.